હમ હમ એડાળી નથી, ગોબરી છે.
તારો બાપો નીંદ નાખશે હવે.
શેઠ, બીડી આપો.
નાની મોટી?
મોટી મોટી.
મોટી તો નથી બેન, નાની આપું?
નાની દઈ દો.
બેન તો બીડી ભૂલી ગયા.
એ હાલ લે બેન બીડી જા.
વહી ગયા.
હખે રહ્યા.
એટલે અત્યારે બાયું હોતન બીડી પીતી.
ઈ શારભાઈ, જમાનો ખરાબ છે હો જપા, ધ્યાન રાખવું પડશે.
હા.
हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा है नाम तेरा है, तुझको ही गाऊं मैं, तुझको पुकारूं।
હોય ગયેલું વાપસ.
हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों पे तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा है नाम तेरा है, तुझको ही गाऊं मैं, तुझको पुकारूं।
हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा नाम तेरा है, तुझको ही गाऊं मैं, तुझको पुकारूं।
કામની વસ્તુ મળી ગઈ.
हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं।
Mister Singhania.
S मैं हूँ સિંઘાનિયા, सबकी लेता हूँ बात बात की खबर।
મારા વિડીયોને ડિસલાઇક કેમ કરી? છોકરીઓ આમ આમ કરે તો તરત તું લાઈક કરે. એમાં એટલી એટલી મહેનત કરવી તોય તું ડિસલાઇક કરે. છોકરીઓ આમ કરે એટલે તરત તું લાઈક કરે.
સોરી, હવે હું નહીં કરું. તમે સવો કોણ?
તારા પતિનો ઘરવાળો. વાણીનું બ્રેકઅપ થયા પછી વાણીનું દિમાગી સંતુલન ખોવાઈ ગયું છે. આપણા હીરા સાથે સેટિંગ તો થઈ ગયું છે. વાણીની યાદશક્તિ જવાના લીધે બધાને પોતાનો પતિ સમજીને બધા સાથે બાકાજીકી બોલાવે છે.
ઓ મેડમ, ઓ મેડમ, ઓ મેડમ, તમારું નામ? ઓ મેડમ, ઓ શેડાળી, ઓ શેડાળી.
ઘાટ મારી સાથે. હાય વાણી. હમ હમ શેડાળી નથી, ગોબરી છે. અને ધ્યાન રાખજે. હાલ વાણી. વાણી, કઈક બોલ ને, કેમ બેઠી છો? તો બેસ લે, હું ડ્રિંક લેતા આવું. લે વાણી ડ્રિંક. તું દેશી નથી પીતી? ચાર ભાઈ તો હાપા હાપ ઉપાડતી, ગોટા સડાવતી ધુમાડાના. પી ડ્રિંક. આઈ એક વારમાં આનું સટકી ગયું. વાણી, તને યાદ છે આપણે કોલેજમાં સાથે હતા ત્યારે તું કોલેજમાં કેવી મસ્ત લાગતી અને આખી કોલેજ તારી પાછળ હતી અને અસલ જલેબી જેવી સીધી હતી વાણી તું.
કાલે આપણા લગ્ન છે, હજી મેં બગલના વાળે નથી કાપ્યા.
હમ હમ ગોબરી વાણી, લગન તો પછી થઈ જશે વાણી. કાલે આપણે જવાનું છે ડેટ ઉપર.
વાણી, આ એવું કરે? હાલ, ગાયું ભૂખી છે, ગાયું દોવાની બાકી છે. તારો બાપો નીંદ નાખશે ને. હાલ. વાણી, એ વાણી, પાણી ભર દે, તરસ લાગી છે. વાણી, ક્યાં ગઈ વાણી? વાણી, વાણી
हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा है नाम तेरा है, तुझको ही गाऊं मैं।
ગઈ ક્યાં? વાણી, એ વાણી, આ મારી હાળી ભૂલકણી બીજાને પતિ સમજી અને કોઈ કઈ ભાગી નથી ગઈ ને. એના બાપા એ ને પોર્ટ વાળું પીસ ભટકાડી દીધું.
ક્યાં છો વાણી?
હમ
જલ્દી આવ, ખેતરમાં હું તારી વાટે ઊભો છું. તારા માટે એક સરપ્રાઈઝ છે.
પંદર વીસ દી નાયો નથી, તૈયાર થાતે આવું.
ગોબરી. કેમ વાણી એટલી બધી વાર લાગી?
એ તારે ક્યાં ગણવાના?
એ બધું તો રવા દે, આપણે પેલા કેળા તોડી લઈએ.
हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा है नाम तेरा है, तुझको ही गाऊं मैं, तुझको पुकारूं।
વાણી, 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 મને ખબર જ હતી આનું મગજ એને ઠેકાણે નથી ને, ગમે એને ઘરવાળો બનાવી લે છે. આનું રોજનું થયું હે, ખબર નહીં ક્યાંકથી આને નવા નવા મળી જતા હોય. કાલે જે મથુર કાકા એને ફાટક કીધી.
હાલ પછી તને એક સરપ્રાઈઝ દેવાની.
મજૂર કેમ ભાગી ગયો?
એ ઓલા કાળે ભાઈ બોલાવતા એટલે.
ના ટેણિયું કોનું
એ કાળે ભાઈ બેન જ છે, પણ એ દેવા આયા હતા.
એવું હે?
हाय मैं मर जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा
એટલે હા એની મેલ પડવા દે.
भाई यहाँ पे क्या हो रहा भाई?
कोई गाऊं मैं तुझको पुकारूं।
એટલે અહીંયા છે, એટલે અહીંયા છે. હવે વાણે આલા બીજે કંઈક લે એની માસીને આ હું આ ગાર્ડન નીચે ઉભો હતો, બંદૂક લેવા જાવ દે, બંદૂક લેવા જાવ દે. તું ક્યાં ગઈ?
એ વાણી, એ વાણી.
એ વાણી, એ વાણી, વાણી, આ વાણી, વાણી જવાનું તો મને છોડી બીજે પડી ગઈ. મારી
પણ છેલ્લે સ્પ્લેન્ડર વાળા હાથે નાહી ગઈ.
મારી જાનું તો ગઈ, તો તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો, નકર તમારી જાનું વહી જશે.
Yeah.